મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મગફળીનું બિયારણ છે એના ફોર્મ છે કેવી રીતે ભરવું, સરકાર તરફથી જે સબસિડી મળવા પાત્ર થશે, ખાસ આજના વિડીયોની અંદર વાત કરીએ. એના માટેની લિંક છે મેં વોટ્સઅપ ચેનલની અંદર આપી દીધેલી છે, તો ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, મગફળીના બિયારણ માટે ઓનલાઈન અરજી છે કેવી રીતે કરવી એના માટેની મિત્રો જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અમારી વોટ્સઅપની ચેનલ છે એની અંદર પણ મૂકવામાં આવેલી છે ખાસ કરીને લિંક, તો અવશ્ય એ ચેનલની અંદર પણ જોડાઈ જજો. મિત્રો, સૌપ્રથમ છે તમારા જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે એના પર આવી જવાનું છે. મિત્રો, અહીં જે વેબસાઇટ બતાવેલી છે વેબસાઇટ છે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમારે ગીર સવાજ મગફળીનું બિયારણ મેળવવા માટે છે મિત્રો અહીંયા તમારે અરજી કરવી એના માટે છે ઓનલાઈન અરજી નોંધણી, આ અહીંયા જે લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમારા મોબાઈલ કે પીસીની અંદરથી તમે ક્લિક કરશો મિત્રો એટલે આ પ્રકારનો એક પેજ ખુલી જશે મિત્રો. એના માટે છે તમારે ખાસ કરીને 8ની અંદર નોંધાયેલ પૈકી એક ખેડૂત ખાતેદાર છે અરજી કરી શકશે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/4/2025 છે મિત્રો. જે ઓનલાઈન અરજી તથા પ્રિન્ટ કાઢવાની છેલ્લી તારીખ છે 7/4/2025 મિત્રો. આ તમારે ફોર્મ ભરી અને ત્યારબાદ એની પ્રિન્ટ છે કાઢી લેવાની રહેશે મિત્રો. જેની અંદર મગફળીનું 22 નંબરનું બિયારણ છે અને 32 નંબરનું બિયારણ છે અને સોયાબીનની અંદર જીએસ 4 જાતનું બિયારણ છે મિત્રો. આની વિશેષ માહિતી છે આપણે અગાઉના વિડીયોની અંદર આપેલી છે, ન જોયો તો પૂરો વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક મળી જશે. હવે ઓનલાઈન અરજી તમારે છે કેવી રીતે કરવાની છે, આ પેજ ઉપર આવી જશો એટલે મિત્રો આ પ્રકારનું એક તમને પેજ બતાવશે, જેની અંદર ફુદેડી કરેલી નિશાની છે તમામ ભરવાની છે. એની અંદર પહેલાંની વાત કરીએ મિત્રો, અહીં ખેડૂત ખાતેદારનું પૂરું નામ છે મિત્રો, અહીં તમારું પૂરું નામ છે એ લખી દેવાનું રહેશે મિત્રો. દરેક માહિતી છે કાળજીપૂર્વક અને ચોકસાઈ ભરવી મિત્રો. એટલે ખેડૂત ખાતેદાર હોય એનું અહીંયા નામ છે પૂરેપૂરું લખી દેવાનું છે. ત્યારબાદ ખેડૂત ખાતેદારના આધાર કાર્ડ નંબર છે મિત્રો, અહીંયા 12 આંકડાના જે આધાર કાર્ડ નંબર આવે છે એ તમારે નાખવાના રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર જે ચાલુ હોય ને એ ફરજિયાત નાખવાનો છે, કારણ કે આના ઉપર તમને તમામ માહિતી છે એ મેસેજ કરવામાં આવતી હોય છે, તો ખાસ અહીંયા નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર ફરીથી નાખવો, એટલે પહેલાં જે નંબર નાખ્યો હોય ભૂલ તમારી કોઈ ના થઈ હોય તો આ જે કહેવાય ને કે અહીંયા ફરીથી દાખલ કરવાનો છે. ઈમેલ આઈડી હોય તો નાખવાનું છે, બાકી જરૂર નથી મિત્રો. હવે બિયારણ અને બેંકની માહિતીની વાત કરીએ, બિયારણની અંદર તમને અહીંયા અલગ અલગ મગફળીનું 32 નંબર બરાબર, 22 નંબર અને સોયાબીનનું જે તમારે બિયારણ ખરીદવું છે એક જ બિયારણ તમે એના માટે અરજી કરી શકશો. બેંકનું નામ તમારું જે એસબીઆઈ હોય તો એસબીઆઈ લખવાનું છે, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક હોય તો એસજીબી બરાબર, બીઓબી હોય તો બીઓબી શોર્ટમાં લખો, બેંક ઓફ બરોડા લખી નાખો તોય ચાલશે બરાબર. બેંકના ખાતા નંબર અહીંયા તમારા જે ખાતા નંબર ચોપડીની અંદર આપેલા હશે અકાઉન્ટ નંબર બરાબર એ અહીંયા નાખવાના છે મિત્રો. અને બ્રાન્ચનું નામ, બ્રાન્ચ જે તમારી હોય એસબીઆઈ જામનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, જે હોય બરાબર, એસબીઆઈ હોય, બીઓબી હોય, આઈસીઆઈસી હોય, જે બેંક હોય બરાબર. હવે વાત કરીએ તમારો જિલ્લો છે પસંદ કરવાનો છે મિત્રો. અહીંયા તમને જે જિલ્લો હોય તમારો, સપોઝ કે જે ગાંધીનગર જિલ્લો છે તો ગાંધીનગર, ત્યારબાદ એનો તાલુકો પસંદ કરવાનો બરાબર. તાલુકો પસંદ કરી અને ત્યારબાદ એનું ગામ પસંદ કરવાનું મિત્રો. ગામ પસંદ કર્યા બાદ છે તમારા ખાતા નંબર નાખવાના છે મિત્રો. 8ની અંદર તમને ખાતા નંબર મળી જશે મિત્રો. 8ની અંદર તમને ખાતા નંબર છે તમારા જે નંબર હોય 22 22 કે જે તમારા ખાતા નંબર હોય ખાતા નંબર એ નાખવાના છે મિત્રો. ખાસ સોગંદનામું, બરાબર? અહીંયા એક તમારે ઓનલાઈન સોગંદનામું અહીં ક્લિક કરવાનું છે ને અહીંયા જે કેપ્ચા છે મિત્રો, આ જે રીતે કેપ્ચા છે, કેપ્ચા ભરી દેવાના. આ રીતે કેપ્ચા ભરી મિત્રો, અને ત્યારબાદ તમારે શું કરવાનું છે? નીચે અહીંયા સબમિટ બટન છે, એના ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ બટન ઉપર છે તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો, ખાસ કરીને. ત્યારબાદ છે મિત્રો, આ અરજીની તમે પ્રિન્ટ છે એ કાઢવા માટે તમારે અહીં સબમિટ કરી દેશો, તમારો ડેટા તમામ સબમિટ થઈ જાય. ત્યારબાદ છે મિત્રો, ઓનલાઈન જે અરજીની ફરીથી તમારે પ્રિન્ટ છે, પ્રિન્ટ તમને આવી જશે મિત્રો. અથવા તમારે પ્રિન્ટ અહીંથી કાઢવી હોય, બરાબર, તો આના ઉપર ક્લિક કરશો, તમારો જિલ્લો, ગામનું નામ, ખાતા નંબર અને મોબાઈલ નંબર નાખશો મિત્રો, તો તમે આ અરજીની પ્રિન્ટ ફરીથી પણ લઈ શકશો. તમારો જિલ્લો, તાલુકો, ગામનું નામ, ખાતા નંબર અને મોબાઈલ નંબર એ નાખશો તો ફરીથી તમે પ્રિન્ટ છે કાઢી શકો છો, બરાબર? વધારે માહિતી માટે જેનો હેલ્પલાઇન નંબર પણ અહીંયા યુનિવર્સિટીનો આપેલો છે, બરાબર? કાંઈ જરૂર હોય તો વિશેષ વધારે માહિતી માટે. અને ખાસ ચેનલની અંદર વોટ્સઅપ ચેનલ છે બનાવેલી છે, તમામ પ્રકારની યોજનાને વધારે માહિતી છે મળતી રહે, તો ખાસ ચેનલની અંદર જોડાવાનું ભૂલતા નહીં.